નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શ્રી સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ 2025ના વર્ષનું વાર્ષિક પરીક્ષા માટેનું ધોરણ 9નું વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ સરસ મજાનું તમારા માટે નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે તમારે બિલકુલ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એ પણ નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, એટલે કે 30% હેતુલક્ષી અને 70% વર્ણનાત્મક પ્રશ્નો આધારિત વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ એ તમારા માટે આદર્શ પ્રશ્નપત્રો સહિત તમારા માટે આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જેનો વિભાગ બી એટલે કે પદ્ય વિભાગ, જેમાં આપણે અગાઉના વિડીયોની અંદર આપણે વિભાગ બી જે પદ્ય વિભાગ છે એમાં આપણે અગાઉ આપના વિડીયોની અંદર આપણે ક વિભાગનું આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવ્યું છે. આજના આ વિડીયોની અંદર આપણે ડ વિભાગનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારો જે અતૂટ વિશ્વાસ છે, જે નવનીત પબ્લિકેશનની ઉપર તમે તમારો અતૂટ વિશ્વાસ મૂક્યો છે, એ અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. વાર્ષિક પરીક્ષા 2025ના વર્ષ માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું કહી શકાય એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9નું આવી ચૂક્યું છે અને એને ખરીદવા માટેની કિંમત છે માત્ર અને માત્ર 190 રૂપિયાની કિંમત છે. જો આ ધોરણ 9નું પરીક્ષાલક્ષી વિકાસ અસાઇનમેન્ટ બુક તમે ખરીદવા માંગતા હો, ઘર બેઠા મેળવવા માંગતા હો, તો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ધોરણ 9 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ 2025ના વર્ષનું વિભાગ બી, જેનો આપણે ડ વિભાગનો આપણે અભ્યાસ કરવાના છે, જે પદ્ય વિભાગ છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, ડ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે, ગમે તે બે. પ્રશ્ન નંબર 27, 28 અને 29ની અંદર વિદ્યાર્થી મિત્રો તમને આ પ્રશ્ન પૂછાશે, જેના કુલ ગુણ તમને 4 મળવા પાત્ર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો.
હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. પદ્ય નંબર 21 છે, બરાબર? પદ્ય નંબર 21, જેની અંદરથી આપણને પ્રશ્ન પૂછાશે એ જોઈએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 1 જોઈએ. સોનીની દુકાને તેજમલ કઈ કસોટીમાંથી પાર ઉતર્યા તે જણાવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો. પદ્ય નંબર 21નો પ્રશ્ન છે. સોનીની દુકાને તેજમલ કઈ કસોટીમાંથી પાર ઉતર્યા તે જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલો જ પ્રશ્ન અહીંયા આગળ છે, એનો જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે કે તેજમલ પોતાના સાથીઓ સાથે સોનીની દુકાને ગયા, ત્યાં પુરુષ અને સ્ત્રીની પરખ કરવાની હતી. સામાન્ય રીતે પુરુષો એ બેરખાની કિંમત પૂછતા હોય છે. પુરુષો શાની કિંમત પૂછતા હોય છે? બેરખાની કિંમત એ પુરુષો આપણને પૂછતા જોવા મળે છે, બરાબર છે? પુરુષો એ બેરખાની કિંમત પૂછતા હોય છે અને સ્ત્રીઓ એ ઝુમણાની કિંમત એ પૂછતી હોય છે. અહીં તો અવળું થયું છે. તેજમલ એ બેરખાની કિંમત પૂછી. આ રીતે સોનીની દુકાને તેજમલ પોતાની ઓળખ એ છુપાવવાની કસોટીમાંથી એ પાર ઉતરે છે. આ રીતે તમે સરસ મજાનો જવાબ તમે લખી શકો છો. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2. દાંત રંગાવ્યા બાબતે તેજમલ કયો ખુલાસો આપે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે તેજમલ નાના હતા ત્યારે મોસાળ ગયા હતા. મોસાળમાં એમના હોશીલા મામીએ એમના દાંત રંગાવ્યા હતા. ચાલો આગળ જોઈએ પ્રશ્ન. આગળનો પ્રશ્ન જોઈએ એટલે એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમને પદ્ય નંબર 23 માંથી પરીક્ષામાં પૂછાશે, એ ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન નંબર 1 જોઈએ. શાણા કઈ વાત સાનમાં સમજી જાય છે? બરાબર, શાણા કઈ વાત સાનમાં સમજી જાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે જે માણસના શરીર કામ કરવા તૈયાર ન હોય, જે માણસના શરીર કામ કરવા તૈયાર ન હોય એટલે કે જે કામકાજ કર્યા વગર આળસુ બનીને પડ્યા રહેતા હોય, જે હૈયાફાટ ફૂટલ હોય એટલે કે કાચા કાનના હોય અને જેને ગમે તેટલું મળે તો પણ કોઈ વાતનો સંતોષ ન હોય, એ કળિયુગના માણસના લક્ષણો છે. આ વાત શાણા એ સાનમાં સમજી જાય છે. આ રીતે આપણે સરસ જવાબ લખી શકીએ છીએ અને પૂરા ગુણ મેળવી શકીએ છીએ વિદ્યાર્થી. ઓકે, ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. આગને કોણ થાળી શકે છે? તો આપણે જવાબ લખી શકીએ કે જે આગને પી શકે છે એ જ આગને થાળી શકે છે. શું કહ્યું છે? કે જે આગને પી શકે છે, બરાબર, એ જ આગને થાળી પણ શકે છે. કવિ કહે છે કે જીવનમાં જે વ્યક્તિ જીવનની ભીષણ પરિસ્થિતિ સામે ટક્કર ઝીલે છે એ જ વિકટ પરિસ્થિતિને શાંત પણ કરી શકે છે. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ.
ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3, નીચેની કાવ્ય પંક્તિને સમજાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું છે? જે આપણને કાવ્ય પંક્તિ આપવામાં આવી છે એ કાવ્ય પંક્તિને આપણે સમજાવવાની છે. ઓકે, તો આપણે જોઈએ કે જિંદગીથી ના ડરે એ મોતને ડાળી શકે. શું છે? જિંદગીથી ના ડરે એ મોતને ડાળી શકે. આગને જે પી શકે તે આગને ઠારી શકે છે. આ પંક્તિને આપણે સમજાવવાની છે. ઓકે, તો આપણે કઈ રીતે સમજાવીએ જોઈએ. આ પંક્તિમાં કવિએ અડગ આત્મવિશ્વાસ ઉપર ભાર મૂક્યો છે. શાના ઉપર ભાર મૂક્યો છે? અડગ આત્મવિશ્વાસ ઉપર. જે વ્યક્તિ જિંદગીમાં આવતી કોઈ પણ વિકટ પરિસ્થિતિનો સહેજ પણ ડર્યા વગર સામનો કરે છે એ મોતથી ડરતી નથી. એ મોત સામે અડગ આત્મવિશ્વાસથી ઝઝૂમી શકે છે. આ હકીકત કવિ આગના દ્રષ્ટાંતથી આપણને સમજાવે છે કે જે વ્યક્તિ આગ પર કાબુ મેળવે છે એ જ વ્યક્તિ આગને શાંત પાડી શકે છે. એ જ વ્યક્તિ આગને શાંત પાડી શકે છે, અન્ય કોઈ નહીં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા માટે, એટલે કે 2025ના વર્ષની જે વાર્ષિક પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી જે કહી શકીએ એવા પ્રેક્ટિસ પેપરો અમે તમારા માટે લઈને આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્લસ તમને સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ તમારા માટે ઉપલબ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, જેની એક વિષયની કિંમત માત્ર અને માત્ર 20 રૂપિયાની કિંમત રાખવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, એટલે વિદ્યાર્થી મિત્રો, આ રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે એની સાથેની સોલ્યુશન સાથેની જે પીડીએફ ફાઇલ છે એ પીડીએફ ફાઇલ તમે વિદ્યાર્થી મિત્રો તમે અમારી પાસેથી મેળવી શકો છો માત્ર અને માત્ર ન જેવી કિંમતે, એટલે કે માત્ર અને માત્ર 20 રૂપિયાની કિંમત ચૂકવીને વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રિન્ટ તમે મેળવી શકો છો. આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથેના પ્રશ્નપત્રો પણ તમે મેળવી શકો છો માત્ર અને માત્ર 20 રૂપિયામાં. વિદ્યાર્થી મિત્રો, તમે વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ધોરણ 9ની વધારે પડતી માહિતી મેળવવા માટે તમને તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમને આ પ્રશ્નો હવે પૂછાશે. કયા કયા કાવ્ય છે, પદ્ય કયા કયા છે પ્રથમ પરીક્ષાના એ પણ જોઈએ. તો એના માટે આપણે જોઈએ પદ્ય નંબર 1, 3, 5, 7, 9 અને 11 નંબરના જે પદ્ય છે એમાંથી આ પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો પ્રશ્ન નંબર 1 જોઈએ. સાંજના સમયનું દ્રશ્ય સાંજ સમયે શામળિયો કાવ્યના આધારે તમારે આલેખવાનું છે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ, સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. જો સાંજના સમયનું દ્રશ્યનું વર્ણન તમે સાંજ સમયે શામળિયો કાવ્યના આધારે કરવાનું, એટલે આપણે લખી શકીએ છીએ કે ભાઈ સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ એ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. ભગવાન શ્રી કૃષ્ણે એ મસ્તક ઉપર મોર મુગટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ પણ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે એમણે. આમ પછેડી ધારણ કરેલા ભગવાન શ્રી કૃષ્ણ ચુવા ચંદનની સુગંધથી એ મહેકે પણ છે. આ રીતે આપણે વર્ણન કરી શકીએ છીએ. બરાબર. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પ્રશ્ન જોઈએ. ગોવારોમાં ગિરધર કઈ રીતે શોભે છે? ગોવારોમાં ગિરધર એ કઈ રીતે શોભે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ. બરાબર, જેમ તારા મંડળમાં ચંદ્ર શોભે છે, જેમ તારા મંડળમાં ચંદ્ર શોભે છે, જેમ સુવર્ણના અલંકારમાં જડેલો હીરો એ ઝગમગે છે, એમ ગોવારોમાં ગિરધર એ શોભી રહેલા જોવા મળે છે. ઓકે, પ્રશ્ન નંબર 3 જોઈશું. શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલા એમાંથી લાકડા કાપે અને કોણ પહેલા એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન નંબર 4 જોઈએ. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શો હતો? તો આપણે જવાબ દર્શાવી શકીએ કે કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો, અહીં જ પાપા પગલી માંડી, અર્થાત તેમનું શૈશવ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ એ વરસી હતી, એમનું યૌવન પણ અહીં જ એ પાંગર્યું હતું. આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ.
ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ. મુદ્દાસર નોંધ લખવાની છે. કામ કરે એ જીતે કાવ્યને આધારે શ્રમજીવીની અભિલાષા તમારે વર્ણવવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે એનો જવાબ જોઈશું. તો ભાઈ શ્રમજીવી, બરાબર? શ્રમજીવી એ શું છે? વાત કરી છે કે ભાઈ શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે. શું છે? શ્રમજીવી એ આત્મનિર્ભર બનવા માટે ઈચ્છે છે. એને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના બળે મહેનત કરીને તેને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેના હૈયામાં એક ખમીર છે, તેની પાસે શારીરિક શક્તિ છે. શ્રમજીવીની એક જ અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારે પણ હાથ લંબાવવો ન પડે. તેને મહેનત કરીને આપ કમાઈથી જીવવું છે. સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થશે અને તેથી દેશનો અને વિશ્વનો વિકાસ પણ એ થઈ શકે છે. તેનાથી શું થશે? આપણા દેશનો અને વિશ્વનો વિકાસ એ થઈ શકે છે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 6. કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજારનારી એવું શા માટે કહે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે કવિ પુત્રવધુને બે બે કુળને ઉજારનારી કહે છે, કારણ કે પુત્રવધુ એ સાસરીને પોતાનું જ એ કુટુંબ સમજી તેમની આબરૂનું ઢાંકણ બનીને રહે છે. એ સૌને માટે શીતળ છાંયડી જેવી હોય છે. એની હાજરીમાં સૌ એ નિશ્ચિંતપણે એ જીવે છે. પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા એ કુટુંબમાં સૌના દિલ જીતી લે છે. એ સૌને હૂંફ આપે છે અને જીવતરમાં નિરાંતનો અનુભવ પણ એ કરાવે છે. આથી કવિએ આવી સુશીલ એ પુત્રવધુને પિયર અને સાસરી એમ બે કુળને ઉજારનારી પણ કહી છે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 7. ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી છે? શું કહ્યું છે? ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી છે? તો જવાબ લખી શકીએ છીએ. ઘરની ભીતોને પુત્રવધુની આંગળીઓના સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી એ સૂની અડવી હતી, પરંતુ હવે પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થતા જ એ ભીતોએ જાણે કે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ તે શોભી ઉઠ્યા છે. પુત્રવધુના આગમનથી એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે કે પ્રાણ પૂરાયા. ઘરનું વાતાવરણ એ જીવંત બની ગયું છે. એ વાત તેમણે અહીં આગળ રજૂ કરી છે.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ આપી છે? કઈ શિખામણ દીધી છે? તો જવાબ લખી શકીએ કે ભાઈ, મરજીવ્યાને પ્રિયજનોએ શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી છે? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવ્યાને એ રોકવાનો પ્રયત્ન કર્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમને પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે, બરાબર છે? અને દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી કયા કયા કાવ્યોમાંથી પ્રશ્નો પૂછાઈ શકે છે એ પણ આપણે જોઈએ. તો ભાઈ, પદ્ય નંબર 13, 15, 17 અને 19માંથી આ પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓકે, તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન કે અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણને મળી જ જાય છે. એ વાત તેમણે રજૂ કરી છે. ઓકે, ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા એ પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. તેમજ તમતમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોમાંથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. આગળનો પ્રશ્ન જોઈએ. કવિને માતા પાસેથી શું શું મળે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ, કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની શોધ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય પ્રાપ્ત થાય છે, એટલે વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ શાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી એ સતત વરસે છે. માની શીતળ છાયા અને હુંફાળી માયા પણ એમને મળી રહે છે.
આટલી વાત આપણે લખી શકીએ છીએ, બરાબર? ચાલો, હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4, ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? તો આપણે જવાબ લખી શકીએ કે હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક એ હસતા ઊભા રહ્યા. ગોપીની ભાવ વિભોર એનાથી બની જાય છે. એ ગોપીની એની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારિકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણે ગોપીના વિરહને ખાળવા એના આંસુ પણ લૂછ્યા છે. આ રીતે અહીંયા આપણે જવાબ લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડ વિભાગનો આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આગળના વિડીયોમાં ફરી પાછા નવા વિભાગના એક સોલ્યુશન સાથે મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી પાછા મળીશું.